Vapi મહાનગરપાલિકા બન્યા બાદ વાપીના તમામ વિસ્તારોનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. અગાઉના શહેરી વિસ્તારોના વિકાસની સાથે હવે નવા જોડાયેલા વિસ્તારોમાં પણ વિકાસના કામોને વેગ મળી રહ્યો છે. વાપીના છેવાડે આવેલા હરિયા પાર્ક વિસ્તારમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે વિકાસના અનેક કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. નાણામંત્રીના હસ્તે રૂપિયા 32 કરોડથી વધુના ખર્ચે 24 કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સાથે જ રૂપિયા 10 કરોડના ખર્ચે તૈયાર થયેલા વિકાસના કામોનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું, જેમાં રસ્તા, ડ્રેનેજ અને અન્ય ભૌતિક સુવિધાઓનો સમાવેશ થાય છે.
મ્યુનિસિપલ કમિશનર શ્રી યોગેશભાઈ ચૌધરીની આગેવાની હેઠળ જે એમનું કામ કરવાની પદ્ધતિ છે, એના લીધે આ વિસ્તારમાં અનેક વિકાસના કામો ઝડપી ગતિએ આગળ વધી રહ્યા છે. પછી એ ડ્રેનેજનું હોય, રોડનું હોય કે મશીનરી ઇન્સ્ટોલ કરવાનું હોય, આ બધા કામો જે રીતે થઈ રહ્યા છે, આ વિસ્તારની પ્રજાને અનેક સેવાકીય લોકાર્પણ કરવામાં આવ્યા છે અને આજે લગભગ 10 કરોડના લોકાર્પણ અને 32 કરોડના નવા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને આ બધા કામો 3થી 4 મહિનામાં સંપૂર્ણ થશે એવી પણ ખાતરી આપું.